ટાફેનું હે. હા, રોટાવેટર પણ એમ છે હો, આઠ ફૂટ કેટલું બાયણે નીકળે, જાજુ બાયણે નીકળે હો ભાઈ. હળેરાટી બોલતી જાય. આ તો ખેતરમાં મૂક્યો તો ઉથલ મારીને આવે એટલે તો પલ્લો કરી જાય, એમાં કઈ જોવા પણ જ નથી. હા, પણગોરના હે ખીમભાઈ, એને આપણે આઠ ફૂટ દીધી દીધેલું છે. હો, આઠ ફૂટ પૂરેપૂરું હો ભાઈ, ડબલ સ્પ્રિંગમાં કમ્પ્લીટ ઓલરેડી. જુઓ ગાઈસ, આ રીતના ડબલ ધરાવાળો આવે. આ સાત ફૂટનું પીસ છે અને આપણે જે ખીમભાઈને દીધું એ આઠ ફૂટ જોડાવીને જાય છે ઓલરેડી. રેડી જો. હા હા, તો હાલો ગાઈસ, આપણે આગળનો વીડિયો બતાવીએ તમને. ડબલ ધરા આ રીતે આવે ટૂંકમાં. તો ગાઈસ, આજે આપણે બે દંતાર ભેગા ચાલુ કરવાના છે. જુઓ, એકતાલીસમાં તો ઓલરેડી હોય જ, અને આજે બસો પિસ્તાલીસમાં પણ દંતાર જ આપણે જોડવાનું છે. અને જુઓ, હવાર સુધી આપણે એમડી ચાવડા હો ભાઈ, હા, હવાર સુધી લડી લીધું આજીને. આ નવા ભાઈ આવી ગયા છે. હા, એ પણ યુટ્યુબર જ છે ભાઈ. હાલો, એમડી ચાવડા જુઓ, હવાર સુધી લડી લીધો ભાઈ આજીને. હા, હટીને દે જ નહીં કઈ. હા, જુઓ, એને પણ ફૂલ ભાવી ગયો ભાઈ. અહીંયા શું છે, રાત પારી પછી એક ધારા ના ખેંચી શકે એટલે નવીન નવીન આવતા જાય. કા એમડી ભાઈ મોજમાં ને?
ફૂલ મજા હો.
તો વાંધો નહીં. હાલો, ખેંચી લીધું ને આજ તો હવારો હવાર.
હો, હવાર હવાર.
હો
હું હાલે છે?
ઓ મોજ મોજ. ભાઈ જો બે દંતર જોડાવાય અને કમ્પ્લીટ થઈ ગયા હતા બસો એકતાલીસમાં અને પિસ્તાલીસમાં, બરોબર. એક તો રોટાવેટરમાં જ હાલે કન્ટિન્યુ. હા, બે દંતર ફિટિંગ કમ્પ્લીટ કરી લીધા, જોડાવી પણ લીધા. હવે દેવાભાઈ આવે એટલે એની રીતે જાય અને આપણે આપણી રીતે નીકળી જઈએ વાવેતર કરવા. રેડી? હાલો, એક જીરામાં હાંકવાનું છે આજે, એક ધાણામાં હાંકવાનું છે. હાલો તો, અને આ તો રોટાવેટરમાં જ હોલેન્ડ. તો જો ગાય, દેવભાઈ, નીતિનભાઈ અને ગોવિંદભાઈ ત્રણેય હો ભાઈ આવ્યા. હા, આજે દેવભાઈ ની દંતરમાં જ જવાનું છે ઓલરેડી, અને આ બધા રોટાવેટર ને થ્રેસરમાં ને એમાં. તો ગાઈસ, આપણે પૂગી ગયા હતા સીધા હવારમાં હદાભાઈ ને રેડી. ત્યાં એને વાવવાના છે ધાણી, અને પેલા આપણે ઘઉં અને ધાણી તો વાવી ગયા હતા, અને આજે હવે ધાણી જ વાવવાની છે. જો ઓફર ભરે છે પ્રતાપભાઈ. હા, ખાતરમાં ગાંગડા થઈ ગયા છે, ભાંગવા જો હે, ભાંગી નાખજો ને કે ઉતરશે નહીં. હા, જો આ આપણે ઘઉં ને ધાણી વાવી ગયા હતા પેલા, એમાં ઓલરેડી પાણી ચાલુ છે, બીજું પાણી. અને આ છે આપણા છોટા ઉસ્તાદ, એ ભેગા જ છે. મોજમાં ને? હો હો હો, પડે ને દાણા, એને સ્પેશિયલ જોવા હાટું જ રાખ્યા છે ભેગા આપણે, દાણા ઉતરે નહીં કા.
તો ગાઈસ જો હતા ભાઈ આ રીતે વાવેતર થતું હતું, ઓહો કમ્પ્લીટ હો ભાઈ. બાકી જોવો પણ તમરે લીટો લાગતો થાય એમ તો વાંકા ચૂકવી થાય હો ભાઈ, હાવ દોરી સરસ ના હોય, આ તો ખાલી હે ને વખાણ કરવાના હોય. હા બાકી જો વાવેતર થવાનું તો આવી જાય. બાકી હે ને વાવેતર થઈ જાય એટલે ખેતરનું સીન એમ આવી જાય ભાઈ, કટ દેખાય એટલે એમ થાય કે ના ભલે હે, કટ જોરદાર લાગે એમ, ભલે વાવ્યું ભલે ખેતર હે એવું લાગે એમ તો. હા એમ થાય કે આવી તો હો વીઘા જમીનમાં વાવેતર કર્યું હોય ને, હા દેખાવ આવે એ પાછું ડ્રોન થી સીન ઉતાર્યું હોય તો જોરદાર સીન આવે ભાઈ. સારું હાલો તો હવે આપણે હેઠે પૂગી ગયા છીએ. તો કઈ જો આ રીતે ડ્રોન સાથે ધાણાનું વાવેતર થતું હતું ઓલરેડી કમ્પ્લીટ. હા તમે જોવો છો કમ્પ્લીટ વાવેતર. આ આપણે સાડા ત્રણથી ચાર કિલોની રેન્જમાં નાખીએ છીએ. આ જો આપણું ઓલા વાવલ હા એટલા ધાણા તો તો ઉપી ગયા, ભાંગી નાખ્યા કાંગડા. ઓ તો ગાઈસ આપણે હદાભાઈ ને પૂરું કરી અને હવે આવી ગયા હતા આપણે રમેશભાઈ ને. અને જો આ ખોડાભાઈ ભાગ્યું રાખ્યું છે એનું ધાણા વાવવાના હે ભાઈ. હાલો તો ધાણાના ખાના બાના ભરાય કમ્પ્લીટ થઈ ગયું છે ઓલરેડી કમ્પ્લીટ. અને આ આખા પડામાં વાવવાનું છે. હા રોટાવેટર પણ આપણે જ મારી ગયા હતા હો. અને આંબાનો બાગ છે રમેશભાઈને. અને ખોડોભાઈ ક્યાં આપણે ધાણા વાવી દઈએ, વાવી દેવાને હો. ખેડૂત ને વાવવા જાય ને ખેડૂત આપણે આ રસ્તામાં ભટકે. આ જોવો જી આ શું કરવાનું ત્યાર છે ને વા બધું. ઓય તો વાંધો નહીં, કોણ હે ન્યા? ઓય લેવા આવતા એટલે હું ગાડીમાં બેહાડું ટ્રેક્ટર ને <laughs> કે મને. હાલો તો વેલા આવજો પાછા. તો જોવો ગાઈસ આપણો વારો આવી ગયો હતો બસો પિસ્તાલીસમાં હો ભાઈ. સવારમાં એકતાલીસ હતું અને હવે આવી ગયો આપણા હાથમાં બસો પિસ્તાલીસ. સૌથી સ્ટાર્ટિંગ ધંધો આપણે અહીંથી કર્યો હતો ભાઈ. શરૂઆતનું પહેલું ટ્રેક્ટર આપણું આ છે. તો ચાલો આને થોડું ભૂલાય ભાઈ, આ તો હાંકવાની જોરદાર મજા આવે ભાઈ, એને કઈ વાત જ જવા દો. તો ગાઈસ હાલો રમેશભાઈ ત્યાંથી આપણે આવી ગયા હતા પાછા રામદેવભાઈ ત્યાં. હા આ ઓલા પાંચ દાતા વાળા પાંચસો વાળા પાંચ પાંચ દાંતે શેણા વાવ્યા. હવે જો કે આ ખેતર તો એનું નથી, આ છોકરે સંભાળી લીધી કે બાપા તારો તમે રેવા દઈએ કે હું કરી નાખું. જો જે શ્રીફળ બ્રીફળ લઈ આવી અને આજથી નવું મુહૂર્ત કરે છે એ ખેતીમાં, ખેતીમાં વર્ગે છે ભાઈ કામકાજ. ખબર પડે ને રામદેવભાઈ કે ખેતી કેવી વહેમી છે, કેટલા વીહી હો થાય કા. હા ખેતી કરવી કઈ હેલી નથી, આ રોગા વાતું કરે. રામદેવભાઈ કે તું એ ખેતી કરે એટલે ખબર પડે. તો જે આ જીરું છે, હા આ જીરું છે એ રામદેવભાઈ નું નથી અને આ છોકરાનું છે.
કોલેજ કરતા કરતા.
એ તો બે શ્રીફળ લઈ એને મેં વધારે માગી લેવું, દ્વારકા વાળા નામ લઈ અને વધારો શ્રીફળ અને જાજુ જાજુ દે તમને. અને આ પિયુષભાઈ આવી ગયા હો ભેગા. હાલો નાખો ખાતર.
તો ગાઈસ જો રામદેવભાઈ ની આ રીતનું વાવેતર થતું હતું ઓલરેડી કમ્પ્લીટ. હા, પારા એ કે હાવ આશા એટલે હાવ આશા કરવા. આપણે પારા તો થોડાક શીખી જ દઈએ એમ તો ભાઈ, આપણાથી રેવાય નહીં. હા, પારા આશા કરવા, પણ જો આશા પારા હોય તૂટી જાય ભાઈ, પણ આ સમજે નહીં ખેડૂત. રામદેવભાઈ કે આપણે હે ને ઓલરેડી ફુવારે જ પાવું હે, એ કઈ ઉપાધિ નથી, એટલે આપણે કઈ બીક છે નહીં. પારો થાય તે ભલે, ના થાય તે ભલે. તો હાલો રામદેવભાઈ માથે જ ઊભા હો, આમ જો. હા, એ કે કઈ પણ ફેરફાર થયો, પારા ના થાય તો હાલશે, જીરું કાયદેસર ઉતરવું છે ત્રણ કિલો.
મારાની આપણે કોઈ જરૂર નથી ભાઈ.
જરૂર નથી. હાલો તો આગળનું વિડીયોમાં બતાવીશું, આખી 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 રાય દેહું તમને બધી.
આપણે પ્યોર પ્યોર ફુવારા માથે જીરું કરવાનું થાય છે.
હા, તો ગાઈસ આપણે રામદેવભાઈને કીધું તો દહક વાગે આપણે પૂકી જાય લગભગ ચાને ટાણે. તો આપણે મોડું થઈ ગયું ને આપણે પૂગ્યા જુઓ હાડા બાયરી. અને રામદેવભાઈ કામ ઉપર ઊભીને જ બેઠા, કે તે કીધું તું સાને ટાણે પૂગી એટલે તને હાડા બાયરી સા પાવો. હવે દહ ને બદલે હાડા બાયરી આવ્યો તો હવે હા પી હાડા બાયરી સા બપોર આવી કે હા વાવીને જ જડશે. જો અમે ચા પાણી પી લીધા, એ પીતા હતા અને હજી અમે પી ગયા અડધે જોવો તો ખરા. હા હા હા, આજ બે વાગે બપોરા ભેગો કરવાના હે રામદેવભાઈ. તો જો હાથ છાંટવાનું થતું હતું, હાથ છાંટતા હોય આપણે આ રીતનું જીરું છટાતું જતું હોય અને વાહે રામદેવભાઈ જોવે છે. હા, આ રીતનું છે.
ખાઈ જા.